टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સામાન્ય રીતે રાજકારણમાં સત્તાની ગાદી માટે ભારે ખેંચતાણ જોવા મળતી હોય છે. ચૂંટણી સમયે તો એકબીજાને બદનામ કરવા એડી ચોટીનું જોર લગાવી દેવાતું હોય છે. આવું જ કંઈક કિન્નર સમાજમાં પણ જોવા મળ્યું. રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસોથી કિન્નરોનો વિવાદ ખૂબ ઉગ્ર બન્યો છે. રાજકોટ કિન્નર અખાડાની ગાદી માટે બે કિન્નર સામસામે આવી જતા હવે કિન્નર સમાજમાં આ મુદ્દો છેક રાષ્ટ્રીય સ્તરે પહોંચ્યો છે અને દેશભરના કિન્નરોએ રાજકોટમાં આવીને વિરોધ કર્યો છે. તો આમાં હવે આખો વિવાદ શું છે તેની વિગતવાર વાત કરીએ. આખા વિવાદમાં બે મુખ્ય કેરેક્ટર છે. એકનું નામ છે મીરા દે અને બીજાનું નામ છે નિકિતા દે. જેમાં મીરા દે રાજકોટ કિન્નર અખાડાના ગાદીપતિ છે અને તેમની સામે નિકિતા દે ગંભીર આક્ષેપો કરતા આખો મામલો ગરમાયો છે. આખો કિન્નર સમાજ મીરા દેના સમર્થનમાં ઉતરી આવ્યો છે. મીરા દેના સમર્થનમાં ભારતભરમાંથી કિન્નરોના ગાદીપતિ રાજકોટમાં એકઠા થયા. અમદાવાદ, વડોદરા, જૂનાગઢ તેમજ ઉજ્જૈન કિન્નર અખાડા સહિત 70થી વધુ ગાદીપતિએ રાજકોટમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. કિન્નર નિકિતા દે ગાદીપતિ મીરા દે વિરુદ્ધ કરેલા આક્ષેપોને નકારી કાઢીને તમામ કિન્નરોએ વિરોધ નોંધાવ્યો. એટલું જ નહીં, નિકિતા દેના ફોટો પર ચપ્પલ મારીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ સાથે જ કિન્નર સમાજમાંથી નિકિતા દેને બાકાત કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો. હવે આખો વિવાદ ક્યાંથી શરૂ થયો તેની પણ વાત કરીએ. હકીકતમાં થોડા દિવસ પહેલા નિકિતા દેને માર મારતો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. અનેક કિન્નરો દ્વારા નિકિતા દેને રોડ ઉપર સુવડાવીને બેફામ માર મારવામાં આવ્યો હતો. નિકિતા દેનો આક્ષેપ છે કે તેના ગુરુ મીરા દે મઢનો રૂપિયો તેના કહેવાતા બોયફ્રેન્ડ મિહિરને આપી દે છે. મિહિરને મીરા દે ફોર્ચ્યુનર, સ્કોર્પિયો અને થાર ગાડી આપી અને 1 કિલોથી વધુ સોનું પણ લઈ આપવામાં આવ્યું હોવાનો નિકિતા દેનો આરોપ છે. નિકિતા દે એવો પણ આરોપ લગાવ્યો કે મીરા દે નકલી કિન્નર છે, જ્યારે પોતે અસલી કિન્નર છે.
નકલી કિન્નરો રાજકોટમાં માંગે છે ને મીરાને કમાઈ કમાઈને આપે છે ને અમે અસલી કિન્નરો હેરાન છીએ.
કેટલા રૂપિયા રોજના ઉઘરાવાના હોય છે? એટલે કે તમે માગવા જતા હોય, લોકો માતાજીનું રૂપ ગણે છે, પણ અત્યારની સ્થિતિ તો કંઈક અલગ જ થાય છે.
અત્યારની સ્થિતિ અલગ એવી છે કે અત્યારે માતાજી ગણતા હોય તો ના ગણતા, કેમ કે કિન્નરોને ભાયડા કરવાનો વધારે શોખ છે.
રોજના કેટલા રૂપિયા ઉઘરાવાના હોય છે, કઈ કઈ જગ્યાએથી ઉઘરાવીને આપવાના હોય?
એરિયા વાઇઝ રોજના પૈસા એ લોકો ઉઘરાવે છે ને રોજના 3.5 થી 4 લાખ રૂપિયા કમાય છે ને અડધું એ લઈ જાય છે ને બસ એના મિહિરને મોજ શોખ કરાવે છે.
એ કહેતા હતા મીર મારો ભાઈ છે, મારો દીકરો છે, એવું મીરાદેનું નિવેદન છે. આપનું શું કહેવું છે?
પણ તો તમે ઇન્સ્ટા આઈડી ખાલી ખોલીને ચેક કરી લ્યો, અને તમે રાજકોટમાં તો શું, રાજકોટ, જામનગર ખાલી મારી ભેગા ચાલો ને શેરી ગલીએ જઈને નાના છોકરાને બી પૂછશો ને તો કહેશે કે એનો દીકરો છે કે એનો ભાઈડો છે.
તો બીજી તરફ મીરા દે પોતાના પર લાગેલા આક્ષેપોને ફગાવી દીધા અને દાવો કર્યો કે નિકિતા દેને ગાદી જોઈતી હોવાથી તે આવા આક્ષેપો કરે છે.
એમને જે આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા, ખોટા ને ખોટા. એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં, કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે, તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે. અત્યારે માણસના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં. મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મને આખા રાજકોટમાં તો ઠીક, પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જેતપુર, જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે.
મીરા દે આક્ષેપો તો ફગાવ્યા, પરંતુ ઇન્સ્ટાગ્રામ પર મીરા દે અને મિહિરના અનેક એવા વિડીયો છે જેને જોઈને સૌ કોઈને એવું લાગે છે કે બંને વચ્ચે કંઈક ચક્કર છે. પરંતુ આ વાતમાં કેટલું તથ્ય છે તેને લઈને જ્યારે મિહિરને પૂછવામાં આવ્યું તો તેણે શું કહ્યું તે પણ સાંભળો.
મેં ઇન્ફ્લુએન્સર હું છું, હું ફેમસ છું ઇન્સ્ટામાં, એના માટે એ મારું નામ બદનામ કરવા માટે એવી વસ્તુ કરે છે.
શું કહેવા માંગશો તમે જે રીતે કિન્નરો બદનામ થઈ રહ્યા છે અત્યારે?
કિન્નરો તો જો નિકિતા દે છે ખોટા ખોટા અફસોસ લગાવે છે મારા દીકરા ઉપર. અત્યારે તો રીલ્સ બનાવવા માટે તો આપણે કોઈના પણ સાથે બનાવી શકીએ છીએ, એવું જરૂરી નથી કે આપણે એના જોડે પ્યાર કરીએ કે એ આપણા જોડે પ્યાર કરે. એક અમે ફ્રેન્ડ તરીકે, એક દોસ્ત તરીકે, અને આ મારો દીકરો છે તે મીરા દેને જોડે રહે છે તો એક વિડીયો બનાવે છે કે નોર્મલી વિડીયો બનાવે છે, એની રીતે કોઈ મનોરંજન અને પબ્લિકને ખુશ કરવા અને એક ફોલોવર માટે થઈને જ એમનો વિડીયો બનાવે છે. પણ આ ઊંધું ઊંધું બોલીને પબ્લિકને ધ્યાન દૂર કરવા માટે આ નિકિતા દે ખોટું ખોટું કહે છે.
તો બીજી તરફ ઉજ્જૈન મહામંડલેશ્વર આંતરરાષ્ટ્રીય કિન્નર અખાડાથી આવેલા સતી નંદગીરીએ દાવો કર્યો કે નિકિતા દે રાજકોટની શાંતિને ભંગ કરી રહી છે.
एक वीडियो के माध्यम से गलत गलत इल्ज़ाम लगाया जा रहा है मीरा मासी पे कि वो जिनके साथ वीडियो बनाते हैं, जो जिन्होंने एक बच्चे को गोद लेके पाल पोस के बड़ा किए, उस पे एक लांछन लगाया जा रहा है, एक पवित्र रिश्ता पे लांछन लगाया जा रहा है। आप एक बात बताओ, किन्नरों का तो कोई परिवार होता नहीं है। हम तो किसी को बेटा बनाते, किसी को माँ बनाते, किसी को भाई बनाते, बहन बनाते, तो सिर्फ इस पे सवाल क्यों उठ रहा है, उस पे क्यों नहीं? क्योंकि ये और ये सिर्फ और सिर्फ लालच है, एक गद्दी छीनने का पैसा। और रही बात जो आपने सुना है, जो वीडियो में बोला गया है कि जो भी कमाई है वो इस पे लुटाते, तो माँ अपने बच्चे पे नहीं लुटाएगी तो किस पे लुटाएगी? हमारा है कौन?
હવે આખા વિવાદમાં કોણ સાચું અને કોણ ખોટું તે મુદ્દો આખા રાજકોટમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. એટલું જ નહીં, કોણ સાચા કિન્નર અને કોણ ખોટા કિન્નર તે પણ એક સવાલ છે. તેવામાં હવે કિન્નરોનો આ વિવાદ ક્યાં જઈને અટકશે તે જોવું રસપ્રદ બની રહેશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.